રાજકોટ, આ ત્રણેય શબ્દો જાણે એકબીજાના પર્યાય બની ગયા હોય તેમ લાગી રહ્યું છે. કૌભાંડીઓએ હવે તો હદ કરી નાખી છે. મનુષ્યના મોત પછી જે લાકડાથી અગ્નિદાહ આપવામાં આવે છે તે લાકડાને પણ કૌભાંડીઓએ બાકાત નથી રાખ્યા. જી હા, લાકડાનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. શું છે આ કૌભાંડ અને કોણ છે કૌભાંડીઓ, જુઓ આ ખાસ રિપોર્ટમાં.
કૌભાંડ અને કૌભાંડીઓનું સરનામું એટલે રાજકોટ. અનેક કૌભાંડનું ઉદ્ગમ સ્થાન એટલે રાજકોટ. કટકી બાજુનું આશ્રય સ્થાન એટલે રાજકોટ. કૌભાંડીઓએ કોઈ ક્ષેત્રને ન રાખ્યું બાકી. સ્મશાનના લાકડા પણ ખાઈ ગયા કૌભાંડી. રાજકોટ એટલે આમ તો રંગીલું શહેર. સૌરાષ્ટ્રની રાજધાની કહેવાતું આ શહેર કૌભાંડીઓનું મોટું આશ્રયસ્થાન જાણે બની ગયું છે. કૌભાંડ અને કૌભાંડીઓનું નવું ઉદ્ગમ સ્થળ હવે રાજકોટ બની ગયું છે, કારણ કે અહીં એવા એવા કૌભાંડ થાય છે કે જેની કલ્પના પણ ન કરી શકાય. આ શહેરમાં એટલા કટકીબાજો ભર્યા છે કે તેમણે કોઈ ક્ષેત્રને છોડ્યું નથી. આવાસ કૌભાંડ, જમીન કૌભાંડ, રોડ કૌભાંડ, સરકારી યોજનાઓમાં કૌભાંડ, સહાયમાં કૌભાંડ, આ સિવાય બીજા પણ અનેક કૌભાંડો છે. પરંતુ આ બધામાંથી એક અલગ એવું કૌભાંડ Rajkotના ભ્રષ્ટ અધિકારીઓએ કર્યું છે કે તેમને ફાંસીના માંચડે લટકાવી દો તો પણ સજા ઓછી કહેવાય.
રાજકોટમાં વરસાદમાં પડેલા જે વૃક્ષો હતા તેના લાકડાઓ ગાર્ડન શાખા દ્વારા સ્મશાન ગૃહો છે કે તેમની અંદર મોકલવામાં આવતા હોય છે, પરંતુ તેની અંદર પણ એક મહાકૌભાંડ થયું હોવાનું સામે આવ્યું છે. 35 જેટલા જે વૃક્ષોના જે ટ્રેક્ટર ભરી અને 35 જેટલા ટ્રેક્ટરો છે તે સ્મશાન ગૃહમાં મોકલવામાં આવ્યા હોવાના દાવાઓ છે તે ગાર્ડન શાખા દ્વારા કરવામાં આવ્યા છે, પરંતુ સ્મશાન ગૃહની અંદર કાંઈક હકીકત બીજી જ જોવા મળી રહી છે.
કોઈ વ્યક્તિ જ્યારે મોતને ભેટે ત્યારે તેનો દુશ્મન પણ દુશ્મની ભૂલી જાય છે, પણ Rajkotના કૌભાંડીઓ તો લાશોને પણ છોડતા નથી. રાજકોટમાં સ્મશાનના લાકડાનું કૌભાંડ સામે આવતા જ હાહાકાર મચી ગયો છે. શહેરમાં તૂટેલા વૃક્ષોના લાકડા સ્મશાનમાં મોકલવાના હોય છે, પરંતુ આ લાકડા ક્યારેય સ્મશાનમાં પહોંચ્યા જ નથી. શહેરમાંથી તૂટેલા વૃક્ષોના લાકડા બારોબાર કોર્પોરેશનના ગાર્ડન શાખાના અધિકારીઓ ખાઈ ગયા છે. આ 32 ટ્રેક્ટરથી પણ વધુ લાકડાને સગે વગે કરી ભ્રષ્ટ અધિકારીઓએ રંગીલા રાજકોટને મોટો ડાઘ લગાડવાનું કામ કર્યું છે.
એટલે છઠ પછી પણ એક પણ લાકડું અહીંયા આવ્યું નથી. એ મોકલે તો એકાદી બે મોકલતા હોય, એ અહીંયા બીજું અમારું સંસ્થાનું જ લાકડું હોય.
ચીઠી આપી અમે ને કાંટા ચીઠી દી અમને, કેટલો વજન છે, કેટલું અમારી કે સ્ટોક છે, અમારી કે હંધુય લખેલું છે. બાપુનગરની બતાવે કાપલીને કાંટા ચીઠી બતાવે, અમે ઓકે કરી તો અમે માન્ય ગણી.
અરે હદ તો ત્યારે થઈ કે જ્યારે Zee 24 કલાકની ટીમે તપાસ કરી તો આરએમસીની ગાર્ડન શાખાએ દાવો કર્યો કે તમામ લાકડા સ્મશાનમાં પહોંચી ગયા છે, પરંતુ અમારી તપાસમાં સત્ય એ સામે આવ્યું કે લાકડા માત્ર કાગળ પર જ સ્મશાન સુધી પહોંચ્યા હતા. કોર્પોરેશનના કાગળ પર કયા સ્મશાનમાં કેટલા ટ્રેક્ટર લાકડા પહોંચ્યા તેની વાત કરીએ તો બાપુનગર સ્મશાનમાં 3, થોરાડા સ્મશાનમાં 3, જય જવાન જય કિસાન સ્મશાનમાં 7, પોપટપરા સ્મશાનમાં 7, રૈયા સ્મશાનમાં 4, મોટા મવા સ્મશાનમાં 3 અને મવડી સ્મશાનમાં 1 ટ્રેક્ટર લાકડા મોકલવાનો દાવો કરાયો છે. પણ ખરેખર સાચા લાકડા તો બારોબાર વેચીને અધિકારીઓએ પૈસા ખિસ્સામાં ભરી દીધા છે. ધિક્કાર છે આવા ભ્રષ્ટ અધિકારીઓ પર. અરે જેઓ મૃતકનું પણ છોડે તે જીવાતને શું છોડતા હશે?
Rajkotના જે વૃક્ષો ધરાશય થયા એ વૃક્ષો 35 ગાડીઓ એ કહે છે અમે મોકલા જુદા જુદા સ્મશાનમાં. આપણે એક બાપુનગરનું એક જ સ્મશાન તપાસ કરતા 5 ગાડીઓમાં એક પણ ગાડી આવી નથી. એટલે તમને ખબર જોઈ શકો છો કે જો અહીંયા એકેય ન આવ્યું હોય તો બીજા સ્મશાનની તો મને ખબર બીજા સ્મશાનમાં શું પરિસ્થિતિ હશે.
લાકડા 70 રૂપિયાના 20 કિલો વેચીને જાણે આ ભ્રષ્ટ બાબુએ મોટા બંગલા બનાવી દીધા છે. 24થી 29 ઓગસ્ટ વચ્ચે રાજકોટમાં 602 વૃક્ષો પડી જતા તેના 32 ટ્રેક્ટર ભરાય તેટલા લાકડા હતા, પણ આ તમામ લાકડાને અધિકારીઓ ઉધઈની માફક કોરીને ખાઈ ગયા છે. લાકડાનું આ કૌભાંડ સામે આવતા હવે આરએમસીએ સોમનાથ અને જય કન્સ્ટ્રક્શન સામે તપાસના આદેશ કર્યા છે.
અમુક જે ઝાડો છે એનું નિકાલ પ્રોપરલી કરવામાં આવ્યું નથી અને સ્મશાન સુધી આ બધી જે ઝાડો છે એ પહોંચાડવામાં આવ્યા નથી. તો એવા તમામ કમ્પ્લેન્ટ્સને અમે ખૂબ ગંભીરતાથી લઈએ છીએ અને જે પણ પેમેન્ટ એજન્સીને કરવામાં આવશે એ તમામે તમામ પેમેન્ટ ફક્ત જે સ્મશાનમાં ડિપોઝિટની રસીદો છે એના આધારે જ એ ફેરાવનું પેમેન્ટ એમને કરવામાં આવશે. કોઈ પણ ગેરરીતિ ધ્યાને આવશે તો તમામ પ્રકારની કાર્યવાહી એજન્સી વિરુદ્ધ કરવામાં આવશે.
તપાસના આદેશ તંત્રએ કર્યા છે. તપાસ થશે પણ કૌભાંડીઓ જેલના પાંજરામાં પૂરાશે કે નહીં તે એક સવાલ છે, કારણ કે કૌભાંડ એકલ દોકલ અધિકારી નથી કરતો. કૌભાંડમાં કોન્ટ્રાક્ટરથી લઈને નાનો અધિકારીને છેક મોટો અધિકારી પણ સંડોવાયેલો હોય છે. એટલે કે તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ. જોવાનું એ રહેશે કે બંધ બારણાની આ તપાસ માત્ર તપાસ જ બની રહેશે કે પછી કોઈને સજા થાય છે. Bureau report, Zee media.
મેઘ.